એ પંપુડિયા, આજ તો હલવાણા ભાઈ. હે બટુડિયા, પંપુડિયા, આજ તો હલવાણા હલવાણા, એની વાત જાવજો, હલવાણા. એ આ તો લે, આ તો હલવાણા નહીં, આ તો તલવાણા છે. તલવાણા, કચ્છ જિલ્લાનું માંડવી તાલુકાનું તલવાણા ગામ. બહુ સારું ગામ છે હો. હરિયાળું ગામ છે, જોવા જેવું ગામ છે, મજા આવે એવું ગામ છે. આવો, તમને મુલાકાત કરાવો, આવો. આમ જો, આ તલવાણા ગામ છે ને, એક આદર્શ ગામ છે, હરિયાળું ગામ છે. એક વખત મુલાકાત કરો. તમે કચ્છ જિલ્લામાં હો ને, આવો એટલે આમ જો, આ સદભાવના વૃદ્ધાશ્રમના પિંજરા સાથે વૃક્ષો તમારું સ્વાગત કરે. આ વૃક્ષો તમારું સ્વાગત કરે. ભલા માણસ, માણસ સ્વાગત ન કરે, આ વૃક્ષો સ્વાગત કરે, આ ઝાડ સ્વાગત કરે. તમે આવો મારી સાથે, આ ગામ જોવા જેવું છે, જાગૃત ગામ છે, પ્રકૃતિ પ્રેમી ગામ છે. એક એક વૃક્ષને વાવીને મોટા કરી દેવાની જવાબદારી સાથે સદભાવના વૃદ્ધાશ્રમે કામગીરી કરી છે. ઝાડ મોટા થઈ જાય ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી સદભાવના વૃદ્ધાશ્રમે લીધી છે. એક એક વૃક્ષ દાતાશ્રીઓએ અનુદાન આપી, સાયક્લોફન અંતર્ગત અનુદાન આપી, આ વતન હરિયાળું બને, કચ્છ હરિયાળું બને, કચ્છ લીલોછમ બને, આ ગુજરાત લીલોછમ બને, એના માટે આ વૃક્ષો વવડાવ્યા છે. સદભાવના વૃદ્ધાશ્રમે વાવી, પિંજરા સાથે વાવી અને મોટા કરી દેવાની જવાબદારી સાથે જ્યારે વૃક્ષારોપણ કર્યું છે. આપણે આ ગામની મુલાકાત લેવા જેવું ગામ છે. આ ગામ છે તલવાણા, હલવાણા નથી. જો વૃક્ષો નહીં વાવીએ, જો જાગૃતિ નહીં લાવીએ, તો કુદરતની આંટીમાં હલવાડવાના છે. એ હલવાવું ન પડે તો આ તલવાણાની જેમ વૃક્ષો વાવી દેજો, નકર મારા બાપ બધા હલવાણેલા છે. આ તલવાણા ગ્રીન થઈ ગયું, હલવાણી ન થાય એ પેલા વૃક્ષો વાવી દેજો. આમ ઝાડ જોવો તમે, આ વડલાના ઝાડ જોવો, આ આ ગામના રસ્તા જોવો તમે. આવો ફટાફટ આવો, હાલો. આમ જો, એક એક ઝાડ તમે જોવો. આ વડલાનું ઝાડ કેટલું મોટું થઈ ગયું છે. આ બાજુ વડલાનું ઝાડ જોવો તમે. ઓલી બાજુ ગ્રાઉન્ડ તો બતાવો, આમ પિંજરા કેટલા છે એ તો બતાવો તમે. આ ગ્રાઉન્ડમાં પિંજરા જોવો, તમારી નજર જાય ત્યાં સુધી પિંજરા છે. જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી પિંજરા છે. આ તલવાણા ગામ હરિયાળું થઈ ગયું છે, કચ્છનું ગામ હરિયાળું થઈ ગયું છે. તમારું ગામ હરિયાળું થાય, આ આ વતન હરિયાળું થાય. આમ બતાવો તો ખરા પીપળા. આમ જુઓ મારા ભાઈ, ઓહો, આવું ગામ તમને ક્યાં જોવા મળે ભલા માણસ? આમ જો, આ રસ્તાના પીપળા બતાવો ફટાફટ, હાલો. ઓહો, આ તલવાણા, હરિયાળું તલવાણા, આ સુંદર તલવાણા, આ પ્રકૃતિ પ્રેમી તલવાણા. વધુમાં વધુ વૃક્ષો વવાય એ જ અભ્યર્થના. આવા હજારો, લાખો, કરોડો વૃક્ષો વાવવાનો સદભાવના વૃદ્ધાશ્રમનો સંકલ્પ.